નમસ્કાર, YNN ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો
નાઇજીરીયાના પૂર્વ વિદેશી મંત્રી મહામહિમ જ્યોફ્રી ઓન્યામા વડોદરાની એમએસ યુનિવર્સિટી હેડ ઓફિસ ખાતે વાઇસ ચાન્સેલર તથા એમએસ યુનિવર્સિટીમાં અભ્યાસ કરતા નાઇજીરીયન વિદ્યાર્થીઓ સાથે મુલાકાત કરી. એમએસ યુનિવર્સિટીની હેડ ઓફિસ ખાતે નાઇજીરીયાના પૂર્વ વિદેશ મંત્રી મહામહિમ જ્યોફ્રી ઓન્યામા તથા તેમની ધર્મપત્ની સુલોલા ઓન્યામાની મુલાકાત લીધી, ત્યારે તેઓને યુનિવર્સિટીના in charge vice chancellor Dhanesh Patel, deputy registrar Mayank Vyas દ્વારા તેમને બુકે તથા શાલ ઓઢાવી તેમનું બહુમાન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ યુનિવર્સિટી હેડ ઓફિસ ખાતે યુનિવર્સિટીની જુદી જુદી ફેકલ્ટીઓના ડીન અને શિક્ષકો તથા એમએસ યુનિવર્સિટીમાં અભ્યાસ કરતા નાઇજીરીયન વિદ્યાર્થીઓ સાથે ચર્ચા કરી હતી.
સાહેબ, શું કહેશો, આજે મુલાકાતે આવ્યા છે?
આજે જોફ્રી નુનામા, જે ફોર્મર ફોરેન મિનિસ્ટર નાઇજીરિયાના, મહારાજા સયાજીરાવ વિશ્વવિદ્યાલયની મુલાકાત આવ્યા હતા. એમના મિસિસ હતા અને જે જોફ્રી હતા એ પોતે બીએ અને એમએ યુનિવર્સિટી ઓફ કેમ્બ્રિજમાં કર્યું હતું અને ત્યાર પછી એમણે યુનિવર્સિટી ઓફ જે one of the best Ivy League university છે, ત્યાં આગળથી એમણે એમએ કરેલું, બીએ પોલિટિકલ સાયન્સ કરેલું અને ત્યાર પછી એમણે એલએલએમ કરેલી યુનિવર્સિટી ઓફ લંડન. એમનો ઘણો જ બહોળો અનુભવ છે પોતાના એજ્યુકેશન ફિલ્ડમાં. He is a good academician also અને સાથે સાથે એમને જે ઇન્ટેલેક્ચ્યુઅલ પ્રોપર્ટી રાઇટ પર એમનું ઘણું કામ કર્યું છે. એમના ઘણા બધા મહત્ત્વના મુદ્દા હતા કે જે સોશિયલી ટચ કરે એવા હતા અને ભારત અને નાઇજીરિયા વચ્ચેનો સારો સંબંધ થાય એમની મેઇન અપેક્ષા છે. આજે સાંજે સાડા સવા ચાર વાગે એમનું લેક્ચર મૃણાનિધિ પુવર ઓડિટોરિયમ ખાતે રાખેલું છે અને આ બધાને આપના માધ્યમથી જણાવું છું કે આવવા વિનંતી. ખૂબ ખૂબ આભાર.
આજે કઈ રીતે એમની સાથે મુલાકાત થઈ, કેવું બહુમાન કરવામાં આવ્યું આપની સાથે?
ના, એમની મુલાકાત મહારાજ એમની ઈચ્છાથી વાઇસ ચાન્સલરને મળવાની અને મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી તરફથી અમારે એમને આવકારવા પડે. પોતે એકેડેમિક્સ તરીકે એમની ઘણી જ હતી અને ભારત અને નાઇજીરિયાના સંબંધ સાચવવા માટે અમે આ બધું જ કર્યું છે.
Okay,
Okay, thank you.
visit the university.
Hmm? Okay. Yeah. Um, well, it's been a real pleasure uh, to visit uh, this um, institution, this university. We've had um, very interesting uh, discussions, uh, meeting with some of the faculty uh, and exchanging ideas in the field of uh, relations between India and Nigeria, and also Uh, on intellectual property and uh, having the opportunity to meet the African students who are studying uh, in this university. We're delighted at this uh, cooperation um, between India and Africa, where um, uh, scholarships are given to Africans to come and uh, study uh, here in uh, here in India. So it's been a wonderful uh, meeting that we've had and uh, an opportunity to discuss um, different subjects. Thank you.
Subscribe now and press the bell icon. Never miss an update.